આણંદના બાકરોલ ખાતે રહેતા અને નગરપાલિકાના કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર અને કોંગ્રેસના મુસ્લિમ નેતા ઇકબાલ મલેક ઉર્ફે બાલોની મંગળવારે સવારે બાકરોલના ગોયા તળાવના વોકવે પર અજાણ્યા શખ્સોએ પેટ અને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કરપીણ હત્યા કરી હતી. જે બનાવમાં અમદાવાદ પોલીસે હત્યા કરનાર બે આરોપીઓને જુહાપુરા વિસ્તારમાંથી ઝડપી પાડી વલ્લભ વિદ્યાનગર પોલીસને હવાલે કરતા પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. આણંદના બાકરોલ ખાતે રહેતા અને આણંદ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર અને કોંગ્રેસના અગ્રણી મુસ્લિમ નેતા ઇકબાલ ઉર્ફે બાલો યુસુફ મિયા મલેક મંગળવારે સવારે પોતાના ઘરેથી બાકરોલના ગોયા તળાવ પર વોકવે પર મોર્નિંગ વોક કરવા માટે ગયા હતા. ત્યારે સવારે 7થી 8 વાગ્યાના સુમારે ઇકબાલ મલેક વોકિંગના બે રાઉન્ડ પૂરા કરી ત્રીજો રાઉન્ડ મારી રહ્યા હતા, ત્યારે અજાણ્યા શખ્સોએ હુમલો કરી તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી પેટ અને ગળાના ભાગે ગંભીર જીવલેણ ઈજાઓ કરતા ઇકબાલ ઉર્ફે બાલો લોહીથી લથપથ થઈને ઘટના સ્થળે જ ફસડાઈ ગયા હતા અને તેઓનું મોત નીપજ્યું હતું. જ્યારે હત્યા કર્યા બાદ હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. જે બનાવમાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યા બાદ ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી નાખી હત્યા કરી ફરાર થઈ ગયેલા બે આરોપીઓને ઝડપી પાડી ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આરોપી ફૈઝલ ઇલિયાસ મિયા મલેક અગાઉ બાકરોલ ખાતે રહેતો હતો, ત્યારે ઇકબાલ ઉર્ફે બાલોની ભત્રીજીને રસ્તામાં હેરાન કરતો હતો, તેમજ કોલેજના ગેટ બહાર ઊભો રહી પ્રપોઝ કરી દરરોજ હેરાન કરતો હતો. જે અંગે ભત્રીજીએ કાકા ઇકબાલ ઉર્ફે બાલોને વાત કરી હતી, જેથી ઇકબાલ ઉર્ફે બાલોએ કોલેજના ગેટ પાસેથી ફૈઝલ ઇલિયાસ મિયા મલેકને પકડી તેને મેથી પાક ચખાડ્યો હતો. આ બાદ તેનો વલ્લભ વિદ્યાનગરના માર્ગો પર જાહેરમાં વરઘોડો કાઢીને પોલીસ મથક સુધી લઈ ગયો હતો. ત્યારબાદ ફૈઝલ મલેકનો પરિવાર ઉમરેઠના સુરેલી ગામે રહેવા ચાલ્યો ગયો હતો, પરંતુ ફૈઝલ મલેકના માનસપટ પર આ ઘટના અંકિત થઈ ગઈ હતી અને તેનો જાહેરમાં વરઘોડો કાઢી અપમાન કરાયું હોવાથી તેને આ સમગ્ર ઘટના ભૂલ્યો ન હતો અને બદલો લેવાની ફિરાકમાં હતો અને તેણે પોતાના મિત્ર અયાન અલ્તાફભાઈ મલેક સાથે મળીને પોતાનું અપમાન કરનાર ઇકબાલ ઉર્ફે બાલોની હત્યા કરવાની યોજના ઘડી કાઢી હતી. ત્યારબાદ બંને જણા ઇકબાલ પર તૂટી પડ્યા હતા અને પેટના ભાગે ગુપ્તી અને છરાના ઘા ઝીક્યા હતા. ગુપ્તી અને છરાના ઘા ઝીકી કરપીણ હત્યા કર્યા બાદ બંને જણા ગેટ કૂદીને મોટરસાયકલ લઈને ફરાર થઈ ગયા હતા અને ત્યારબાદ મોટરસાયકલ લઈને તેઓ અમદાવાદ ગયા હતા. વલ્લભ વિદ્યાનગર પોલીસે બંને આરોપીઓ અમદાવાદ જુહાપુરા તરફ ભાગ્યો હોવાની જાણ અમદાવાદ પોલીસને કરી હતી, જેથી અમદાવાદ પોલીસે ખાનગી બાતમીદારોની મદદથી જુહાપુરામાં હોસ્પિટલમાં સારવાર કરાવતા બંને આરોપીઓને ઝડપી પાડી વલ્લભ વિદ્યાનગર પોલીસને હવાલે કર્યા હતા.
આમ વલ્લભ વિદ્યાનગર પોલીસે હત્યાનો ભેદ મૂકી ઉકેલી નાખ્યો હતો. આરોપી અયાન મલેકની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી તેના 4 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જ્યારે ફૈઝાન મલેકને ઝપાઝપીમાં ઈજાઓ થઈ હોવાથી કરમસદની શ્રી કૃષ્ણ હોસ્પિટલમાં તેના હાથની આંગળીઓનું ઓપરેશન કરી 3 આંગળીઓ કાપી નાખી હતી અને ઓપરેશન બાદ પોલીસે તેની હત્યાના ગુનામાં ધરપકડ કરી હતી.
તારીખ 19/8/2025ના રોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી ઇરફાન હુસેન યુસુફ મિયા અલાઉદ્દીન મલિકે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના ભાઈ સવારે ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલા, તે સમયે કોઈ અજાણ્યા ઈસમોએ તેને તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી કોઈપણ અગમ્ય કારણોસર તેનું મર્ડર કરેલ હોવાની હકીકત જાહેર કરતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનો અનડિટેક હોય અને ટોટલ બ્લાઇન્ડ હોય, કારણ કે ફરિયાદમાં અને ફરિયાદીના સગાવાલાને પણ આ ગુનાનો મોટિવ ખબર નથી, જેથી આ ગુનો ડિટેક્ટ કરવો એ ખૂબ જ ચેલેન્જિંગ હોય. અમારા ઉપરી અધિકારીઓએ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલું હતું. આરોપી ગોયા તળાવથી વિદ્યાનગર તથા વડતાલ તરફ જવાની શક્યતા હોય, જેથી ગોયા તળાવની આજુબાજુ કોઈ સીસીટીવી કેમેરા નહોતા, પરંતુ વિદ્યાનગરના વડતાલ તરફના લગભગ 100 કરતાં વધારે સીસીટીવી કેમેરાનો અભ્યાસ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની ટીમ તથા એલસીબીની ટીમે હાથ ધરેલ. તેમજ આ ગુનાના મોટિવ જે પ્રમાણે કોઈપણ મર્ડરનો બનાવ બનતો હોય છે તે જળ જમીન અને જોરું જે હકીકત હોય છે એ આધારે આ મરણ જનારને કોઈપણ વ્યક્તિ જોડે અનબનાવ બનેલ છે કે તે બાબતે ચેક કરતા ટૂંકા સમયની અંદર કોઈ આવો બનાવ બનેલ નહીં, પરંતુ અમારા તપાસ દરમિયાન હકીકત અમને જાણવા મળેલ કે આજથી 2.5 વર્ષ પહેલાં મરણ જનાર પોતે પોતાની ભત્રીજી સાથે સુરેલી ગામે રહેતા ફૈઝલ મિયા ઇકબાલ હુસેન મલેકે છેડતી કરેલ હોવાની હકીકત મળેલી, જેથી તેની જાહેરમાં ધોલ ધપાટ કરેલી હતી. તેનાથી આ ફૈઝલ મિયા નારાજ હોવાની હકીકત જણાઈ આવેલી, જેથી આ મર્ડરમાં તેની સંડોવણી છે કે કેમ તે બાબતે તેના ગામે સુરેલી ગામે એલસીબી અને વિદ્યાનગરની ટીમે તપાસ કરતા તે ઘરે હાજર મળી આવેલ નહીં, જેથી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા અને તેના માતા પિતાની પૂછપરછ કરતા તે અમદાવાદ તરફ ગયેલ હોવાની હકીકત જણાવેલ. તેમજ સીસીટીવી કેમેરાનો પણ અભ્યાસ કરતા જે આણંદ ટાઉનની અંદર નેત્રમ સીસીટીવી કેમેરામાં સંકેત પાસેના સીસીટીવી કેમેરાઓ તેમજ અન્ય સીસીટીવી કેમેરાની અંદર એક મોટરસાઇકલ જણાવેલ પ્લેટિના, બજાજ કંપનીની પ્લેટિના કંપનીની મોટરસાઇકલ જણાવેલ, જેમાં ફેઝલ મિયા પાછળ હોય તેવો જે પ્રમાણે લુક હતો એ પ્રમાણે મોઢે બુકાણી બાંધેલો હતો, પરંતુ તેના જેવું કદ કાઠીવાળો ઈસમ હોવાની જણાઈ આવતા આ બાબતે તપાસ કરેલી અને ફેઝલ મિયાના જે મોબાઈલ નંબર અને તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા તેની અમદાવાદ તરફની મુવમેન્ટ જણાઈ આવેલી. સામરખાના સીસીટીવી કેમેરામાં પણ આ જ મોટરસાઇકલ ચાલક અને તેની સાથે બેઠેલ અન્ય ઈસમ જોવા મળેલા, જેથી સુરેલી ગામે જે પોલીસ કોન્સ્ટેબલ અમદાવાદ સિટીમાં કામ કરે છે તેઓને પણ આ બાબતે હકીકતની જાણ કરવામાં આવેલી, જેથી આ બંને ઈસમો અમદાવાદના અલનૂર હોસ્પિટલમાં સારવાર કરવા માટે જતા તેઓને અમદાવાદ પોલીસ દ્વારા એને ડિટેન કરવામાં આવેલા. તેમજ અમારે તરફથી અને એ લોકો તરફથી કોમ્યુનિકેશન કરતા આ જ બંને ઈસમોએ આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવતા તેઓને અત્રે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલા છે. તે પૈકી અયાન ખાન, અલ્તાફ ખાન, મહેબૂબ ખાન પઠાણ, ઉંમર 20 ને તારીખ 20/8/2025ના રોજ કલાક 18:15 વાગે એરેસ્ટ કરવામાં આવેલો છે. તેમજ આ બનાવની અંદર જે ઇજાગ્રસ્ત છે ફેજલ મિયા ઇલિયાઉસેન મુસ્તફિયા મલેક, રહેવાસી સુરેલી, તેને પણ કાલે હાથમાંથી ફ્રેક્ચર થયેલું હોય જેને દવા સારવાર કરાવી અને આજ ગઈકાલે એને એરેસ્ટ કરવામાં આવેલો છે. આ બંને આરોપીઓની પૂછપરછ કરતા આ બંને તે પૈકીનો મુખ્ય આરોપી ફેજલ મિયાએ 2.5 વર્ષ પહેલાં જે પ્રમાણે એનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવેલો હતો તેની દાજ રાખી અને મરણ જનારનું મર્ડર કરેલ હોવાની હકીકત જણાવેલ છે. તેમજ જે હથિયારો છે તેમજ જે કપડાં છે એ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર પીપલગ ચોકડી પાસેના કેનાલ પર નાખી દીધેલ હોવાની હકીકત હાલ સુધી તપાસ દરમિયાન એને જણાવેલ છે. તમામ મુદ્દાઓ બાબતે આરોપી અયાન ખાનના તારીખ 25/8/2025 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. તેમજ અન્ય આરોપી ફેજલ મિયાને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ, ગુનાના કામે વાપરેલ હથિયાર, વાહન બાબતે વધુ તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સાહેબ, આ પહેલા પ્રયત્નમાં જ આ લોકો પાર પડ્યા કે અગાઉ પણ કોઈ પ્રયત્ન કરવામાં આવ્યો હતો?
આ અગાઉ બંને આરોપીઓએ રવિવારના દિવસે સવારના સમયે ગોયા તળાવ ખાતે આવેલ હોવાની હકીકત જણાવેલ છે, પરંતુ તે દિવસે મરણ જનાર તે જગ્યાએ આવેલ નહીં હોવાથી આ એનો પ્લાન જે છે મર્ડર કરવાનો પ્લાન પડતો મૂકેલો અને તારીખ 19/8/2025ના રોજ ફરીવાર સવારે મોટરસાયકલ લઈને આવી અને આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે.
બે જણ જ હતા કે બે થી વધારે બી હશે?
અત્યારે કોઈ શક્યતા છે ત્રીજા પરિબળની?
હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન અને જે પ્રમાણે સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો છે અને સીસીટીવી કેમેરાની મુવમેન્ટ જણાવેલ છે તે પ્રમાણે હાલ સુધી બે આરોપીઓએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
હથિયાર શું વાપર્યું છે સાહેબ?
સમગ્ર હત્યાના ગુનાને કેવી રીતે,
હથિયાર?
આ ગુનાના કામે બે હથિયારનો ઉપયોગ કરેલો છે. એક છરી છે જેનો ફેઝલ મિયાએ ઉપયોગ કરેલો છે અને ગુપ્તી છે એ અયાન ખાને ઉપયોગ કરેલ હોવાની હકીકત જણાવેલ છે.
સમગ્ર હત્યાને અંજામ કેવી રીતે આપવામાં આવ્યો?
અગાઉ કહ્યું એ પ્રમાણે જ કે છેલ્લા 2.5 વર્ષથી આ ફૈઝલ મિયાને આ જે પ્રમાણે વરઘોડો કાઢવામાં આવેલો હતો તે પ્રમાણે તેને મનમાં જ લાગી આવેલો હતો, જેથી આ પ્લાનને અંજામ આપવા માટે તેને હથિયારો પણ પુષ્કર રાજસ્થાન ખાતેથી મેળવેલ હોવાની હકીકત એને તપાસ દરમિયાન જણાવેલ છે. અને આ અગાઉ રવિવારે પણ આવેલો, પરંતુ રવિવારે મરણ જનાર હાજર નહીં હોવાથી તે 19 તારીખે સવારે આવી અને જે પ્રમાણે ગુનાવાળી જગ્યા આપ સર્વે પણ જોઈ લીધી હશે, ત્યાં બે રાઉન્ડ પૂરા કરી ત્રીજા રાઉન્ડમાં આવતા બંને જે ગેટ ઉપરથી જમ્પ કરી અને બંને રોકી અને તેના ઉપર જીવલેણ હુમલો કરી એને ગુનાને અંજામ આપેલો છે. પરંતુ મરણ જનાર પણ સારી રીતે સશક્ત હોય તેઓએ બચાવનો પૂરતો પ્રયત્ન કરેલો, જેમાં આરોપી ફેઝલ મિયાને પણ હાથે ઇન્જરી થયેલી હોવાની હકીકત જણાવેલ છે.
સાહેબ, મોટરસાયકલ ચોરીની હતી કે એમની પોતાની હતી કે ક્યાંથી લાવ્યા હતા?
તપાસ દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આ મોટરસાયકલ પ્લેટિના છે, તેના મિત્ર સારિક ખાન સમીરુલ્લા ખાન પઠાણ પાસેથી બનાવના આગલા દિવસે જ મેળવેલ હોવાની હકીકત જણાવેલ છે. અને આ સારિક ખાનને એવું જણાવેલું છે કે પોતાની મમ્મીને દવા સારવાર ખાતે લઈ જવાનું છે અને મમ્મીની તબિયત બરાબર છે નહીં, એની પાસેની કેટીએમ કંપનીનું મોટરસાયકલ ઉપર એના મમ્મીથી બેસી શકાય તેમ નથી, જેથી મારે દવા સારવાર કરવા માટે પોતાની મોટરસાયકલ આપ એવું કરી એની પાસેથી લઈ અને ગુનાને અંજામ આપ્યા પછી પોલીસની પકડથી દૂર રહે તે માટે તેને પાછળ નંબર પ્લેટ પાછળ સેલર ટેપને એ બધું લગાડેલું, પટ્ટી લગાડેલી હોવાની તપાસ દરમિયાન જણાવેલ છે.
સાહેબ,
સાહેબ, આ અમદાવાદ સીધા જતા રહેલા કે પુનઃ ત્યાં રોકાયા હતા?
હા, આ બાબતે તપાસ દરમિયાન ગુનાને અંજામ આપ્યા પછી ગોયા તળાવથી સંકેત, સંકેતથી સામરખા, સામરખાથી નડિયાદ, નડિયાદથી મહુધા અને મહુધાથી અસલાલી, અસલાલી થઈ અને જુહાપુરા ખાતે તપાસ દરમિયાન હકીકત જણાવેલ છે. આ જે પણ મુવમેન્ટ કરેલી છે એ બાબતેના નજરે જોનાર સાહેદો, એના નિવેદનો લેવાની અને પૂરતા પુરાવા મેળવવાની તપાસ હજી હાથ ધરેલ છે.
સાહેબ, આ ઘટનામાં નજીકના ભૂતકાળમાં આરોપીએ ધમકી આપી હોય એવું કોઈ ભોગ બનનાર?
આ બાબતે ફરિયાદી પક્ષ તરફથી પણ હાલ સુધી તપાસ દરમિયાન આવી કોઈ હકીકત જણાવેલ નથી, તેમજ આરોપીએ પણ પોતાની પૂછપરછમાં આવી કોઈ પણ પ્રકારની હકીકત જણાવેલ નથી.
Chirag Saiyed, Divyang News, Anand.